પાટણ મુકામે પાટીદાર સંગઠન સમિતિ ભાઈઓ અને બહેનો દ્વારા તારીખ છ ચાર બે હજાર ચોવીસના રોજ શ્રી ઉમિયા અખંડ બાર કલાકની ધૂન લગાવી બાર કલાકની અખંડ ધૂનથી વાતાવરણ ભક્તિમય બન્યું હતું. વિવિધ પાટીદાર સમાજના અગ્રણીઓ, આગેવાનો તેમજ વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. ચાલીસ જેટલા મંડળોની બહેનો ઉપસ્થિત રહી અખંડ રામધૂન લગાવી. પાટણ તાલુકાના શ્રી ગુંગળી કડવા પાટીદાર સમાજવાડીમાં સમગ્ર પાટણ તાલુકાની પાટીદાર સમાજની મહિલાઓ તેમજ બહેનો દ્વારા ઉમિયા માતાજીની અખંડ બાર કલાકની ધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે બે હજાર જેટલી મહિલાઓ એકઠી થઈને શ્રી ઉમિયા શરણમ મમની ધૂન લગાવી હતી, જ્યારે વાતાવરણ ભક્તિમય બન્યું હતું. તેમજ મોટી સંખ્યામાં પાટીદાર સમાજની મહિલાઓ તેમજ વિવિધ સંસ્થાઓ સાથે જોડાયેલા અગ્રણીઓ તેમજ બહેનો અને હાજર રહીને અખંડ ધૂન પ્રસંગને દીપાવ્યો હતો. સમગ્ર ભારતીય સંસ્કૃતિમાં વ્રત, તપ, દાન, પૂર્ણનું અનેક મહત્તમ છે, ત્યારે ગુજરાત રાજ્યની પણ અંદર ઠેર ઠેર વિવિધ પ્રકારના સમાજો તેમજ વિવિધ પ્રકારના લોકો દ્વારા સમયાંતરે વિવિધ કથાઓ તેમજ ધૂન સહિતની પ્રવૃત્તિઓ કરાતી હોય છે. ત્યારે આજરોજ શ્રી ઉમિયા માતાજી ઊંઝા સંસ્થાના ઉપક્રમે પાટણ જિલ્લામાં તાલુકા કક્ષાએ અખંડ ધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું.
અને અત્યારે જે પણ આ આપણી પાટીદાર સમાજની એકતા માટે અને મહામંત્ર ધૂનનું જે આયોજન કરવામાં આવ્યું છે, જે બહુ સરસ છે, જેમાં ચાલીસ મંડળો, તાલુકાના ચાલીસ મંડળોએ ભાગ લીધેલ છે અને પંદરસો જેટલી બહેનો ભેગા થયા છે, જે સમાજની એકતા અને અખંડતા અને સાર્થક કરે છે. અને ધૂનના પ્રભાવથી ચારે બાજુ વાઇબ્રેશન ફેલાશે અને બહેનોમાં એક નવી ચેતનાનો સંચાર થશે, જે આપણી સમાજ માટે એકતારૂપ, સમાજ માટે ખૂબ જ સારું સાબિત થશે અને બહેનોમાં ખૂબ સંગઠિતતા વધશે.
ઉમિયા પરિવાર સંગઠન સમિતિ ભાઈઓ અને બહેનો દ્વારા આ એક સુઝાવ મૂકવામાં આવ્યો કે આપણે બાર કલાકની અખંડ ધૂનનું આયોજન કરીએ, જેમાં બહેનો દ્વારા પૂરું આયોજન કરવામાં આવ્યું અને ભાઈઓએ સાથે સંલગ્ન થઈ અને આર્થિક સહયોગ ઊભો કરી અને મુખ્ય દાતા તરીકે શ્રી ગુંગળી કડવા પાટીદાર જ્ઞાતિ સમાજ અને અન્ય દાતાઓના સહયોગથી આ સરસ બાર કલાકની ધૂનનું આયોજન કરવામાં આવ્યું. એનો મૂળ હેતુ છે કે ઉમિયા માતાનું ગુણ ગુણગાન ગાવાની સાથે માતા બહેનોનું એક સરસ સંગઠન બને અને એ સંગઠન થકી સમાજ ઉત્થાનના આપણે કામ કરી શકીએ એવી એક અભ્યર્થના સાથે આ અખંડ ધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. અને ભવિષ્યમાં આપણે જિલ્લા કક્ષાની પણ એક આ રામ શ્રી ઉમિયા શરણમમાં ધૂનનું આયોજન કરવા જઈ રહ્યા છીએ અને બાકીના પણ જે મહિલા ઉત્થાનના કાર્યક્રમો છે એ આપણે સમય સાથે જાહેર કરતા રહીશું.